આજે આપણે બારાક્ષરીની અણ, અણા, અણી, અણી ની લાઈન english અને ગુજરાતીમાં શીખીશું. અણ, એન એ, અણ. અણા, એન ડબલ એ, અણા. અણી, એન આઈ, અણી. અણી, એન ડબલ ઈ, અણી. અણુ, એન યુ, અણુ. અણુ, એન ડબલ ઓ, અણુ. અણે, એન ઈ, અણે. અણૈ, એન એ આઈ, અણૈ. અણો, એન ઓ, અણો. અણુ, એન એ યુ, અણૌ. અણમ, અણન, એન એ એમ, અણમ. એન એ એન, અણન. અણહ, એન એ એચ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન બટન જરૂર દબાવો. Thank you.